સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. F A N T A S I S E fantasize એટલે કલ્પનામાં રચાવવું. F A N T A S T I C fantastic એટલે અજબ ગજબ અથવા અદ્ભુત. F A N T A S Y fancy એટલે કલ્પના અથવા દિવાસ્વપ્ન. F A R C I C A L હાસ્યાસ્પદ. F A R E fare એટલે ભાડું ચલાવવું અથવા દેખાવ કરવો. F A R M farm એટલે ખેતર. F A R T H E R farther એટલે આગળ અથવા દૂર. F A R T H I N G farthing એટલે કોડી અથવા દમડી. F A S C I N A T E fascinate એટલે મોહિત અથવા. F A S C I N A T I O N fascination એટલે મોહિની. F A S C I S T fascist એટલે સરમુખત્યાર. F A S H I O N fashion એટલે ઢબ, રીત, ચલણ. F A S T fast એટલે ઉપવાસ, ઝડપી અથવા પાક્કું. F A S T E N fasten એટલે બાંધવું. એફ એ ટી ફેટ એટલે ચરબી અથવા જાડું. F A T A L fatal એટલે ઘાતક અથવા ગમખ્વાર. F A T A L I S T fatalist એટલે પ્રારબ્ધવાદી. F A T A L I T Y fatality એટલે ખુવાર. F A T E fate એટલે ભાગ્ય અથવા વિધાતા. F A T E F U L fatal એટલે ઘાતક અથવા કમનસીબ.